ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા રથયાત્રા દરમિયાન મગ પ્રસાદીનું વિતરણ. ડાકોર શહેરમાં રથયાત્રા નિમિત્તે ભારે ધૂમધામ જોવા મળી રહી છે. ભગવાન શ્રી રણછોડરાયજીની રથયાત્રા દરમિયાન ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા ભક્તજનો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને ભક્તોને ઠંડક અને ઉર્જા આપતી રીતે મગ પ્રસાદીનું વિતરણ વિશાળ પાયે કરવામાં આવી રહ્યું છે. ટેમ્પલ કમિટીના પ્રમુખના જણાવ્યા મુજબ, વર્ષો જૂની પરંપરાને જાળવતા આ પ્રસાદીનું વિતરણ રથયાત્રા માર્ગ પર વિવિધ સ્થળોએ આયોજનબદ્ધ રીતે કરવામાં આવી રહ્યું છે. ભક્તો પ્રસાદ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. આવા સેવા યજ્ઞમાં ઘણા સેવાભાવી પણ સહભાગી બની રથયાત્રાની ભક્તિમય ઉર્જા વધારી રહ્યા છે. આશિષ મહેતા, નડિયાદ.
મારું નામ શેખ પ્રદીપ કુમાર છે.
જે આ 253ની રથયાત્રા છે, જેમાં આજે મગનો પ્રસાદ મંદિર કમિટીથી આપવામાં આવે છે, શું કહેશો?
બસ, આ સુંદર વ્યવસ્થા ડાકોર ટેમ્પલ કમિટીએ કરેલી છે. દરેક વૈષ્ણવને પ્રસાદ મળી રહે અને ભગવાન ઠાકોરજી ખૂબ જ દરેક જણ પ્રસન્ન થાય અને દરેકને દર્શન આપે છે. આ દરેકને પ્રસાદ મળે એ રીતે ડાકોર ટેમ્પલ કમિટી વ્યવસ્થા કરેલી છે. દરેક જણને પ્રસાદનું અમે આયોજન કર્યું છે. દરેક જગ્યાએ અમે ઊભા રહી અને બધાને પ્રસાદ આપીએ છીએ. બધાને બોલાય બોલાવીને જય રણછોડ બોલે. બધાને અમે ના બોલે તો પ્રસાદ તો અમે આપીએ જ છે.
કેટલા કિલો પ્રસાદ આશરે બનાવવામાં આવે?
આ તો બહુ જ અમે લગભગ એ તો મને બહુ યાદ નથી, પણ લગભગ અમે દર વર્ષે આ રીતે ટેમ્પલ કમિટી વ્યવસ્થા કરે છે અને ખૂબ જ બધા ભક્તોને સારી રીતે પ્રસાદ મળે એ રીતે આયોજન કરીએ છીએ.
આ પ્રસાદ રાજા રણછોડનો ભક્તોને જાય છે, શું અનુભૂતિ થાય છે, શું કહેશો?
દરેક ભક્તો ખૂબ જ રાજી થાય છે. આ પ્રસાદ વર્ષમાં એક જ વાર આપવામાં આવે છે, વૈડાનો પ્રસાદ, અને એનો મહિમા છે. એટલા મહિમામાં દરેકને પ્રસાદ મળે એ રીતે વ્યવસ્થા કરેલી છે ડાકોર ટેમ્પલ કમિટીએ.